નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના બારીયા ફળિયા પાસે ગત રાત્રે ઘરની પાછળ વાડામાં અજગરે દેખા દેતા રહીશોમાં ફફડાટ ફેલાવા પામ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડાથી રામપુરા જવાના રસ્તા પાસે આવેલા અર્જુનભાઈ મડાભાઈ બારિયાના ઘરની પાછળ રાત્રિના સમયે અજગરે દેખા દેતા આ બાબતની જાણ વન વિભાગને કરતા વન વિભાગ દ્વારા વન વિભાગના માણસો તેમજ સર્પ મિત્ર પંકજભાઈ પરમાર અજગર પકડવા માટે સ્થળ ઉપર પહોંચ્યા હતા. જ્યારે મહા મહેનત બાદ આ અજગરને સહી સલામત પકડી લેવામાં આવ્યો હતો. આ અજગર 9 ફૂટથી પણ વધારે લંબાઈ ધરાવતો હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે સર્પમિત્ર પંકજભાઈ દ્વારા આ અજગરને જંગલમાં સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો. આપે જો અમારી YouTube channel અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.